ઉમરેઠમાં સનસનીખેજ ઘટના બની છે. યુવકે યુવતીનું ગળું કાપી નાખતા ચકચાર મચવા પામી છે.
ઉમરેઠમાં યુવતીની હત્યાના પ્રયાસની ચોંકાવનારી ઘટના સામે આવી. યુવતીનું ગળું કાપી હત્યાનો પ્રયાસ કરાતા ચકચાર મચી જવા પામી છે. યુવકે યુવતીનું ગળું કાપી નાખ્યું હતું, ત્યારે યુવતીનું ગળું કાપી બાથરૂમમાં પૂરી દેવામાં આવી હતી. ગળું કાપીને ઘરને તાળું મારી યુવક ભાગી ગયો હતો. યુવતીએ બૂમો પાડતા સ્થાનિકોએ દરવાજો ખોલ્યો હતો. દરવાજો ખોલતા યુવતી બાથરૂમમાં ઘાયલ અવસ્થામાં મળી આવતા ચકચાર મચી ગઈ. આ બનાવ આણંદના ઉમરેઠ કાછિયાપોળનો છે. યુવક અને યુવતી બંને હજુ શનિવારે જ ભાડેથી રહેવા માટે આવ્યા હતા. વહેલી સવારે બંને વચ્ચે ઝઘડો થયો હતો. બપોરના સમયે યુવકે યુવતીના ગળામાં છરી ઝીકી દીધી હતી અને બાથરૂમમાં પૂરી દીધા બાદ ઘરને તાળું મારીને યુવક ભાગી ગયો હતો. યુવતીએ બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા. મકાન માલિકને જાણ કરી અને મકાન ખોલતા યુવતી બાથરૂમમાં ઘાયલ અવસ્થામાં મળી આવી હતી, જે બાદ યુવતીને નડિયાદ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી.
વાત કરીએ આગળ સમાચારની, તો અમદાવાદમાં આપઘાત કરતા યુવકને બચાવાયો છે. નહેરુ બ્રિજ પરથી યુવકે કર્યો હતો.